કેવિન છે ને આજે એક ડ્રામા માર્યો છે. આખી એની સ્ક્રિપ્ટ જ છે ને કેવિને બનાવી છે. અને આ વખતે જો કેવી રીત થઈ છે લૂમ, સાવ બારે કે હાલવામાં છે ને નડે, વાહન લઈને નીકળશે ને તોય નડશે એવું થશે. પાપડી ને બટેટાનું શાક છે, મસ્ત રસાવાળું. જોરદાર પવન ને વીજળી ને વરસાદ ને. બહુ સારા ન્યૂઝ આપવાના છે મારે તમને. ભાઈ, best of luck Kevin. Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો છોકરાઓ ગયા સ્કૂલે. આજ તો મસાલા ભાત આપ્યા છે. બહારગામ ગયા હતા એટલે પછી મોડા આવ્યા હતા અને થાકેલા હતા બહુ જ. તો નાસ્તાનું શું બનાવવાનું કાંઈ વિચાર્યું નહોતું. પછી કીધું ચાલો મસાલા ભાત આપી દઈશ, તો મસાલા ભાત આપ્યા. છોકરાઓ ગયા સ્કૂલે. કેવિન છે ને આજે એક ડ્રામા માર્યો છે. આખી એની સ્ક્રિપ્ટ જ છે ને કેવિને બનાવી છે કે એમાં શું કરવાનું ને એ બધું આજે ઈ છે. પણ હવે એનો કાંઈ વિડીયો આવશે ને તો હું તમારી સાથે શેર કરીશ. ઘરનું કામ તો બધું પતી ગયું, બસ હવે મારે વિડીયો એડિટ કરવા બેસવાનું છે. આજે જો કેવા સરસ ફૂલ આવ્યા છે, મને બહુ જ ગમે ફૂલ આટલા બધા આવે ને એટલે કલર કલરના જો. અને રાત્રે છે ને બહુ જ વરસાદ હતો, જોરદાર વરસાદ, વાવાઝોડા જેવો ને વરસાદ ને. અને અત્યારે જો વાતાવરણ જેવું જ છે, તૈયારી જ છે. નવરાત્રિ બરોબર આવશે ને એટલે વરસાદનું ચાલુ થઈ જશે. જો કેળાની લૂમય હવે લાંબી થઈ ગઈ છે ને કેળા દેખાવાય લાગ્યા છે. જો આની નીચે છે ને કેળા છે, આ પત્તાની નીચે એક બે દિવસમાં હવે દેખાશે. અને આ વખતે જો કેવી રીત થઈ છે લૂમ, સાવ બારે કે હાલવામાં છે ને નડે, વાહન લઈને નીકળશે ને તોય નડશે એવું થશે. અને ગઈ વખત કરતાં આ લૂમ છે ને બહુ જ મોટી થઈ છે, શરૂઆતથી જ મોટી થઈ છે. ગઈ વખતે એવું થયું હતું કે કીડીયું થઈ ગઈ હતી, એટલે કીડી છે ને અડધી લૂમના કેળા તો એ છે ને ખરાબ જ, ફૂલ જ ખરાબ કરી નાખ્યા હતા કે એના કેળા બનવા જ ન દીધા. પણ આ વખતે ધ્યાન રાખવું છે કે કીડી ન થાય ને એટલે પાણીનો સ્પ્રે મારતા રહીશું એટલે કીડી ન થાય. એમાં ઠંડક મળે ને એટલે કીડીયું થઈ જાય છે.
કેવિનના પપ્પાનો બર્થડે મનાવ્યો. પછી જ રાતે અમારે બહારગામ જવાનું હતું. રાત્રે 3 વાગે ઉઠી ગયા હતા અને 4 વાગે તો નીકળી ગયા અને સવારમાં વહેલા ત્યાં પહોંચી ગયા અને પાછા એની દિવસે બપોરે પાછા ત્યાંથી નીકળ્યા, એટલે રાત્રે અહીં પાછા પહોંચ્યા, એટલે થાકી ગયા જોરદાર. અને આજે પાછું એક દિવસ બધું બંધ રહે ને એટલે ધૂળ ધૂળ થઈ જાય, કપડાં એટલા થયા બધી, એટલે બધું કામ પતાવીને પછી જ વિડીયોની શરૂઆત કરી. અને હાલો હવે વિડીયો એડિટ કરવાનો એ બાકી છે, તો વિડીયો એડિટ કરી લઉં અને પછી બનાવશું રસોઈ. અને કાલે ત્યાં છે ને રસ્તામાં શાકભાજી સરસ હતી. હવે પાછી એમ થશે ક્યાં ગયા, બરોડા ગયા હતા અમે, તો વચ્ચે બોરસદ ને ત્યાં છે ને શાકભાજી બહુ સરસ હતી, પાપડી ને એવું બધું. તો પછી એવું થોડીક શાકભાજી લીધી. તો ત્યાં તો પાપડી ને બટેટાનું શાક કરવું છે. જેની આજે પાછી ગોયણી થઈ છે એટલે એને ત્યાં જમવા જવાનું છે. આમાં ત્રણને જમવાનું છે, તો પાપડી બટેટાનું શાક કરી નાખશું, રોટલી અને સલાડ ને બધું કરી નાખશું. તો હાલો હવે વિડીયો એડિટ કરી અને પછી રસોઈ ચાલુ કરી દઈશ. જો પારિજાતના ફૂલ ખૈરાઈ બધી અહીં તો સવારમાં પછી સાફ કર્યું ને એટલે બધા લઈ લીધા હોય. શિયાળો આવશે ને એટલે બહુ જ આવવાના છે ઢગલા બંધ. જો અહીં પાછળ એ પીડા છે. ચાલો હવે ફટાફટ કામ ચાલુ કરી દઉં. વરસાદ અંધેરો છે અને કપડાં મશીનમાં છે હજી તો. કપડાં મને એવું લાગે છે કે ઘરમાં જ સૂકવવાનો વારો આવશે, કે વરસાદ આવવાની તૈયારી જ છે. રાત્રે તો જોરદાર આવી ગયો, સરસ મજાનું અને ઠંડુ વાતાવરણ થઈ ગયું. હું કહેતી હતી ને કેટલાય દિવસથી બહુ જ ગરમી છે, વરસાદ આવશે, એટલે આ જો વરસાદની તૈયારી થઈ ગઈ આજે. રાત્રે તો આવ્યો જ તો, પણ અત્યારે તૈયારી જ છે. છોકરાઓને આવવાનો ટાઈમ થયો અને વરસાદ ચાલુ થઈ ગયો છે. રેઇનકોટ તો લઈ ગયા છે એટલે વાંધો નહીં આવે. હાલો જમવા. જમવાનું તૈયાર થઈ ગયું છે. પાપડી ને બટેટાનું શાક છે મસ્ત રસાવાળું, રોટલી છે, વઘારેલા ભાત છે અને મરચાં, છાશ છે. હાલો જમવા. કેવિનને જેની આવી ગયા અને જેની ગોયણી થઈ છે આજે, તો એ જમવા ગઈ અને હું ને કેવિન જમવા બેસવી છે. એના પપ્પાને હજી વાર લાગશે, તો હાલો જમવા. તો સાંજ થઈ ગઈ છે અને અત્યારે જાઉં છું ઘઉં દળાવવા માટે અને આવીને પાછું ગરબામાં જવાનું છે જેને લઈને. અને ત્યાં છે ને એક્ઝિબિશન છે નવરાત્રિની બધી આઈટમનું, તો સાથે સાથે એ જોવું છે. જેને કંઈક કામમાં આવે એવું હોય તો આપણે જોઈશું. તો ફટાફટ પહેલાં ઘઉં દળાવીને આવતી રહું અને પછી જાય ત્યાં. તો ઘઉં દળાવીને આવતી રહી અને હવે જાઉં છું એક્ઝિબિશન જોવા અને સાથે સાથે જેને ગરબામાં એ ત્યાં જ લઈ જવાની છે. એનો ટાઈમ એ થઈ ગયો, જો 6:30 6:45 થઈ ગયા છે, તો બે કામ થઈ જાય સાથે. તો હાલો હવે જઈએ અને જો ત્યાં વિડીયો ઉતારે એવું હશે એક્ઝિબિશનમાં તો ઉતારશું, નહીંતર નહીં ઉતારીએ.
હો લીલી લીંબડી રે, લીલો નાગર વેલનો છોડ, પ્રભુ પરોઢના રે, માર ઘેર ઉતારા કરતા જાઓ, ઉતારો નહીં કરું રે. માર ઘેર સીતા જુવે વાટ, સીતા એકલા રે, જુવે રામ લક્ષ્મણની વાટ. હે આષાઢ ઉચારમ મેઘ મલ્હારમ, આષાઢ ઉચારમ મેઘ મલ્હારમ, બની બહારમ જનધારમ, લાડુર ડગારમ, મયુર પુકારમ, તળિયા તાળ.
ગરબામાંથી ઘરે આવી ગયા અને હજી તો ઘરે આવ્યા જ છીએ. તો જો વાવાઝોડું થયું, વાવાઝોડું ને વીજળી ને ઝાડવા આખા આમથી આમ થાય ને એવો ઠંડો ઠંડો પવન આવે છે ને, વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ. હજી તો આવ્યા જ છે, ત્યારે કાંઈ નહોતું, આવ્યા ને ત્યારે અચાનક જ આવ્યો. બહુ ઠંડો પવન થઈ ગયો એકદમ. જો ઝાડવા આખા આમ થાય, ચાલુ થઈ ગયો વરસાદ તો. જેની વરસાદ ચાલુ થઈ ગયો છે, વીજળી કેવી થાય છે જો, જોરદાર પવન ને વીજળી ને વરસાદ ને. આવ્યા ને ત્યાં તો કાંઈ નહોતું, અચાનક જ થયું. જો વીજળી થાય. એક્ઝિબિશનમાં તો ખાલી કપડાં જ હતા, ટી શર્ટ ને આ છોકરીઓના નાના કપડાં ને એ જ હતું, ચણિયા ચોળી ને એવું કાંઈ નહોતું. એટલે કાંઈ લેવા જેવું તો હતું નહીં, અમે તો ખાલી જોઈને નીકળી ગયા, મજા આવે એવું નહોતું કાંઈ. અને પછી આને ગરબા થયા, અને ગરબા જોઈને ઘરે આવ્યા. ઘરે આવ્યા તો જો આ વાવાઝોડું આવ્યું છે કે અહીંયા અંદર ઊભી છે ને ત્યાં વાછટ આવે છે, એવો પવન છે. હાલો હવે જમવાનું કંઈક કરીએ, જોઈએ હવે શું જમવું છે બધા એમ.
ફ્રી થઈ ગયા. અત્યારે તો મસાલા ખીચડી અને મરચાં જ બનાવ્યા હતા અને જમીન ફ્રી થઈ ગયા. અને બહુ સારા ન્યૂઝ આપવાના છે મારે તમને. આજે બપોરે જ જણાવવું હતું, પણ પછી આજે આખો દિવસ બહુ દોડાદોડીમાં હતા, તો મેં કીધું ચાલો આપણે સાંજે નિરાતે જણાવશું. આજે મેં સવારે કીધું હતું ને કેવિન ગયો ત્યારે એ ડ્રામામાં રહ્યો છે, તો એને માટે બહુ સારા સમાચાર છે કે એ મેડલ જીતીને આવ્યો છે કેવિન. અને ખાસ એની વાત છે કે એની સ્ક્રિપ્ટ બધી એણે જાતે જ લખી હતી, એણે જ બનાવ્યું હતું.
થોડું ઘણું જે ફેરફાર હોય એ સરે કરેલા હોય.
હા.
બાકી
બાકી એણે લખી હતી સ્ક્રિપ્ટ આખી. અને એ છે ને મેડલ જીતીને આવ્યો છે. કયો મેડલ જીતીને આવ્યો બતાવો તો ખરો.
Bronze medal.
Bronze medal જીતીને આવ્યો છે. થર્ડ પ્રાઇઝ મળ્યું છે એને. અને કપ પણ મળ્યો હતો, પણ તે સ્કૂલે રાખ્યો હોય અને મેડલ એને પહેરાવ્યો, સર્ટિફિકેટ આપ્યું છે. અરે, આવી જ ખુશી આપતો રહેજો. એને મને મેડલ પહેરાવ્યો.
સર્ટિફિકેટ.
સર્ટિફિકેટ આપ્યું છે. આવી જ રીતે પ્રગતિ કરતા રહ્યો, જીવનમાં આગળ વધતા રહો એવા આશીર્વાદ. મને બહુ જ ખુશી થઈ. આજે છે ને એને એવું કર્યું હતું કે બપોરે આવ્યો ને ત્યારનું પૂછપૂછ કરતી હતી. મેં શું થયું એનું, શું થયું? હમણાં કહીશ, હમણાં હું કહીશ, અત્યારની હમણાં જ કહીશ. કહેતો જ નહોતો, કહેતો જ નહોતો. કેટલી વખત મેં એને પૂછ્યું, હવે તો કે, હવે તો કે, અને અત્યારને હમણાં કહીશ, હમણાં કહીશ, એમ કરતો હતો. અને પછી સીતાજીને આ મેડલ બતાવ્યો, મને પહેરાવ્યો, તો મને બહુ ખુશી થઈ. તમે સફળ થાવ ને એટલે એની તમારી કરતાં 10 ગણી ખુશી અમને થતી હોય. આવી જ રીતે આગળ વધ્યા રાખો. અને ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. કાલે મળીશું. Bye, good night.
Bye, good night.